તાજેતરમાં જ વડોદરા શહેરના તમામ સ્મશાનોને ખાનગીકરણ કરવામાં આવ્યા છે તમામ સ્મશાનોની જાળવણી હવે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવશે જેનો અમલ આજથી કરવામાં આવ્યો હતો પરંતુ પ્રથમ દિવસે જ વડોદરા શહેરના પ્રખ્યાત ખાસવાડી સ્મશાન ખાતે લાકડાને અને નહીં હોવાની બુમો ઉઠી હતી અંતિમ સંસ્કાર માટે આવતા પરિવારજનોને ખૂબ તકલીફ પડી હતી જેથી સામાજિક કાર્યકર્તાઓ પણ ખાસ વાડી સ્મશાન ખાતે દોડી આવ્યા હતા સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ યૂંટાયેલા પક્ષ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની તિજોરી ખાલી કરવાનું કારસ્થાન રચ્યું છે જેનું ઉત્તમ ઉદાહરણ અહી જોવા મળ્યું હતું વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા જે કહેવાય છે કે સાત તારીખનું જે જાહેરનામું એ આગળ જે નોટિસ બોર્ડ ચોંટાડવામાં આવે છે પરંતુ હાલમાં તમે જોઈ શકો છો કે જે તમામ એકત્રીસ મશાનોને જે કોન્ટ્રાક્ટ હીટર આપવામાં આવે છે હાલમાં જે કોન્ટ્રાક્ટર છે એની પાસે કોઈ પણ જાતનો સાધન સામગ્રી વિના આવ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળે છે હાલમાં જે કહેવાય છે કે તમામ નગરજનો છે એ હાલમાં વળખા માણી રહ્યા છે કે જે અસ્થિ માટે જે કહેવાય છે કે ટ્રે માટે સાથે લાકડા માટે છાણા માટે આ તમામ જે સુવિધાઓ જે સવલતો મળવી જોઈએ પરંતુ ક્યાંક ને ક્યાંક હાલમાં જે નગરજનો રજડી રહ્યા છે એટલે જીવતા જીવત સુખ નથી મળ્યું પરંતુ મર્યા પછી જે સુખ મળવું જોઈએ એ મળતું નથી એવી પરિસ્થિતિમાં લોકોને ના મૂકવામાં આવ્યા છે એટલે ખાસ કરીને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે કે આ સિસ્ટમ આપવા માટે કોને ઉતાવળ હતી આ સમજાતું નથી આ તપાસનો વિષય છે સાથે સાથે આરોગ્ય વિભાગના અધિકારીઓ સુપરવાઇઝરો સાથે સાથે કર્મચારીઓ આજ દિન સુધીમાં મફતનો પગાર લેતા હોય એવું અમને જોવા મળી રહ્યો છે એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે કે તમામ મસાનોની જવાબદારીમાંથી છુટકારો મેળવવા માટે આ ક્યાંક ને ક્યાંક આ ષડયંત્ર રચ્યું છે અને કોર્પોરેશનની તિજોરી તળિયા ઝાટક કરવાનું આ એક મોટું કુંભાર રચ્યું હોય એવું અમને દેખાઈ રહ્યું છે એટલે ખાસ કરીને અમારી આપના ન્યૂઝના માધ્યમ અપીલ છે કે વડોદરા મહાનગરપાલિકા પોતે જયારે સંચાલન કરે અને તમામ કર્મચારીઓ જે કહેવાય છે કે જે લોકો બેરોજગાર છે આ લોકોને નોકરીઓ મળે એ રીતની કોઈક ને કઈક કાર્યવાહી કરવી જોઈએ અને આ રીતની કામગીરી થવી જોઈએ એવી અમારી ખાસ માંગણી છે